پورا okay. ہم

My son said, "I I આમ છે હવે તારી સાથે તારો ભાઈ ગણન નામ છે મને પૂર્ણ વિશ્વાસ છે તમે બંને થઈ અને જરૂર ની અંદર સુરેખાને લાવશો મહારાજના આશીર્વાદથી આશીર્વાદ છે માતા કાકી માતા બોલ કેયા કે આસો હા ભોજનની તૈયારી કરો અને કાકી માતાને જમાડો તો હમણાં જમાડો લોક કેવા દાયે ભિક્ષા અનતો ખુચ્છન હા નો તો સુખનો હોરણ કરે આ ભમણે કેને હમણે આયો કાંતુ શ્રી ઉચ્છા કેય પાન માતાની યાદ આવે ને અનતો ચરણ આવાજ કરને આપ ફી ધ્યાન કા કરીજો હા હા ઓય

બે હાથ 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 કરી ભૂખ લાગી છે અસલી વારો કાંન કાંન આ તો ખાતા નથી તો કાય ની આ રસ્તે જશું હા તો હમણાં જ દ્વાર ક્યાં મોટી જશે આ રસ્તે જવાનું પસંદ કરે હાલો બધા ભાઈ મેળ કરાયો અને દુર્યોધન લઈને આવી રહ્યો છે તો બંને પક્ષ મળી અને મારી શરૂ રાખવું અને મોટા ભાઈ ને ખબર ન પડે એવી રીતે સુરેખા નું હરણ કરાવું

એ ઘાટ ઉપર ઉતારો આપો અને વેવાયું ને મન છે તમે જ ચિંતા મેં કરશો

આપડે દુવાગરી છે આપડે તું જાણતો છો ને અને આમ જો તમે બધો વ્યવસ્થા કરાવો અને બધું તૈયારી કરાવો અને તમે આખમણા ના લેમો જેવું બધું પહેલા દોષ કર્યું ને આપણે વડીલ નામ સાઈડ માં લખમણ ને પીઠે ખરાખરી ઉગડે છે